પરિવારની એક જ માંગ છે કે દાખલા તરીકે ભારતની અંદર કાયદો વ્યવસ્થા સમાન હોય તો મૃતક ઘનશ્યામભાઈનું મકાન પડી જાય અને સામે ફરિયાદીનું ન પડે તો આ કઈ રીતનો ભેદભાવવાળી નીતિ જે રાખી છે.
નવ તારીખનું સંમેલન છે એ કોઈ વ્યક્તિ વિરુદ્ધનું સંમેલન નથી, કોઈ કુંવરજીભાઈ બાવળિયાની વિરુદ્ધનું સંમેલન નથી. આ એક કોળી સમાજની અસ્મિતાનો સવાલ છે.
જે આવનારા સમયમાં ભૂતકાળમાં જે કંઈ ઘટનાઓ ગુજરાતભરમાં જે બની છે, અન્યાય થયો છે, એના અનુસંધાનમાં અમે એક થવા જઈ રહ્યા છીએ.
વિછિયામાં કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે અને આ મહાસંમેલનની અંદર હવે ભારતીય જનતા પાર્ટીના નેતા અને સાથે જ રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાને પણ આમંત્રણ આપી દેવામાં આવ્યું છે. આ વાત સાથે ચોંકાવનારો ખુલાસો પણ થયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. રાજકોટના ગ્રામ્ય વિસ્તારના વિછિયાની અંદર ઘનશ્યામ રાજપરાની જાહેરમાં હત્યા કરવા મામલે હવે રાજકોટના વિછિયામાં જ કોળી ઠાકોર સમાજનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. આ સંમેલનની તડામાર તૈયારીઓ ચાલુ રહી છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ સંમેલનની અંદર એક લાખ કરતાં પણ વધુ લોકોની જનમેદની આવે, કોળી ઠાકોર સમાજના લોકો આવે તે પ્રકારની ત્યાં તમામ વ્યવસ્થાઓ પણ પૂર્ણ કરવામાં આવી છે. આ વ્યવસ્થાઓની સાથે સાથે જે વિછિયાના ઉમિયા કેમ્પસની સામેના ગ્રાઉન્ડની અંદર જે આખી આ વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાંના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા અને સાથે જ કોળી ઠાકોર સમાજના એ તમામ આગેવાનોએ પત્રકાર પરિષદ કરી અને આખા આ મામલે પોતાની વાત મૂકી છે. અને આ વાત મૂકતા એમ પણ કહ્યું છે કે આ સંમેલનની અંદર કુંવરજી બાવળિયાને પણ અમે આમંત્રિત કર્યા છે. શું કહ્યું કોળી ઠાકોર સમાજના આગેવાનોએ એ સાંભળો તમે.
ખાસ ગુજરાતના રાજકોટ જિલ્લાના વિછિયાની અંદર સમસ્ત ઠાકોર અને કોળી સમાજનું નવ તારીખે મહાસંમેલન થવા જઈ રહ્યું છે. આની અંદર ગુજરાતભરના સમસ્ત ઠાકોર અને કોળી સમાજના અઢી કરોડ જેવી વસ્તી ધરાવતા તમામ લોકોને મીડિયાના માધ્યમથી તેમજ ફોનથી બધાને આમંત્રણ આપ્યું છે કે સમાજની અંદર જે પડતર પ્રશ્નો છે એને લઈ અને સમાજની અંદર સમાજનો ઉત્થાન થાય, વિકાસ થાય, એની અંદર જે કુરિવાજો છે એને દૂર કરવા માટે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર મુખ્ય મુદ્ એનું કારણ એક જ છે કે આ વિસ્તારની અંદર અવારનવાર, આમ તો ઓલ ગુજરાતની અંદર કોળીને ઠાકોર સમાજ ઉપર અત્યાચાર અન્યાય થાય છે. આને રોકવા માટે કોળીને ઠાકોર સમાજ એક મંચ થઈ અને કોઈ પણ રીતે સમાજને સામાજિક રીતે કઈ રીતે આગળ આવે, એને કાયદાકીય નું જ્ઞાન આપે, વ્યસન દૂર થાય, કુરિવાજો દૂર થાય. તાજેતરમાં જ જે વિછિયાની ઘટના બની એની અંદર જે પોલીસ અને પ્રજા વચ્ચે ઘર્ષણ થયું, એની અંદર કદાચ પ્રજાને પણ કાયદો વ્યવસ્થા હાથમાં ન છૂટકે લેવો પડ્યો, કારણ કે એની સાથે અન્યાય થયો તો ચાર ચાર દિવસ સુધી મૃતકની લાશ લઈને ત્યાં બેસવું પડે, પછી પ્રશાસન કામે લાગે. તેમ છતાં પ્રજાની ધીરજ ક્યાં સુધી ખૂટી, એટલા માટે થોડું ઘર્ષણ થયું. પણ પ્રજાને અમે એક સંદેશો મોકલી છે કે કોઈ પણ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા કરતાં પ્રશાસનનો વધારેમાં વધારે એને આપણે જાણ કરો, તેથી આપણને વધારે ન્યાય મળે, એવો મુખ્ય હેતુ છે અમારો.
પરિવારની અમુક માંગો સ્વીકારાઈ છે. હું એવી માંગો બાકી રહી ગઈ કે તમારે મહાસંમેલન કરવું?
પરિવારની એક પણ માંગ સ્વીકારવામાં આવી નથી. પરિવારની એક જ માંગ છે કે દાખલા તરીકે ભારતની અંદર કાયદો વ્યવસ્થા સમાન હોય તો મૃતક ઘનશ્યામભાઈનું મકાન પડી જાય અને સામે ફરિયાદીનું ન પડે, તો આ કઈ રીતનો ભેદભાવવાળી નીતિ જે રાખી છે એને ન્યાય મળેલો નથી. બીજું, આ ઘર્ષણની અંદર બાણું જેટલા લોકોને, નિર્દોષ લોકોને ખોટી રીતે સત્તર જેટલી કલમોની અંદર ફસાવી એક મહિનો જેવો જેલની અંદર રહેવું પડ્યું. એની અંદર કોઈ વાડીએથી આવે, કોઈ ઘરેથી આવે, પચાસ ટકા લોકો ત્યાં સ્થળ ઉપર હતા જ નહીં. તો આ જે કલમ લાગી છે, જે ફરિયાદ થઈ છે, એ નાબૂદ થાય એના માટેનું પણ અમારી માંગ છે.
શું કહેશો, આ કાર્યક્રમને લઈને કઈ વ્યવસ્થા કરવામાં આવી છે અને કોણ એવા જે કોળી સમાજમાં આગેવાન છે એવા?
આની અંદર સામાન્ય તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ ગણો તો એક આ જે કાર્યક્રમ કર્યો છે એ ઘનશ્યામભાઈની એને શાંતિ મળે એના માટેનો જ કાર્યક્રમ છે. અને ગુજરાતભરના તમામ આગેવાનો, સામાજિક, રાજકીય, શૈક્ષણિક, ધાર્મિક તમામ લોકોને જાહેર મંચથી આમંત્રણ આપવામાં જ આવ્યું છે. તેથી કોઈ સ્પેશિયલ ગેસ્ટ તરીકે નહીં, કારણ કે આ કાર્યક્રમ જ એક શ્રદ્ધાંજલિ રૂપ હોય તો આને કોઈ એવું રૂપ ન આપવું જોઈએ કે જેથી કરી અને બીજા કાર્યકરોને તકલીફ પડે.
શું ચર્ચા થશે?
સંમેલનની અંદર એક જ ચર્ચા થશે કે ગુજરાતભરની અંદર જે અઢી કરોડ જેવી કોળી અને ઠાકોર સમાજની વસ્તી છે, અવારનવાર અત્યાચાર, અન્યાય, બહેનો દીકરીઓની છેડતી, હત્યા એ કઈ રીતે બંધ થાય, સમાજની અંદર સુધારણા આવે, જે અંદર કુરિવાજો પીડા છે એનો નાશ થાય, આવી અનેક પ્રકારની સમાજ સુધારા બેઝ ઉપર ચર્ચા કરવામાં આવશે. આ સંમેલનની અંદર એક લાખ કરતાં વધારે લોકો જોડાશે એવી અમને ખાતરી છે.
નવ તારીખનું સંમેલન છે એ કોઈ વ્યક્તિ વિરુદ્ધનું સંમેલન નથી, કોઈ કુંવરજીભાઈ બાવળિયાની વિરુદ્ધનું સંમેલન નથી. આ એક કોળી સમાજની અસ્મિતાનો સવાલ છે. કોળી સમાજના જે યુવાનો ઉપર જે અત્યાચાર થયો એના એના ન્યાય માટેની લડાઈનું આ સંમેલન છે. મારે આજના આજની તકે આપના માધ્યમથી સારા ગુજરાતમાં અઢારે વર્ણને કહેવું છે કે આજ કોળી ઉપર આ થયું છે. કાલે મેં બીજો એક પણ ન્યૂઝમાં જોયું કે રઘુવંશી સમાજની પણ ટીકા ટિપ્પણી કરવામાં આવી છે. એની પહેલાં આપણે આખા ગુજરાતમાં જોયું પાટીદાર સમાજ ઉપર આ થયું છે, ઉત્તર ગુજરાતની અંદર અન્ય સમાજમાં પણ આ થયું છે. તો મારે આપને એ કહેવું છે ગુજરાતની જનતા અને કોળી સમાજને કે આપ છે એ સજાગ રહ્યો અને આવા સંમેલન થાય એમાં જે લડવૈયા છે કોઈકે તો લડવું પડશે. આ જે લડતા હોય એમને ટેકો આપો અને ત્યાં તમારું સમર્થન આપો, તો આવતા દિવસોની અંદર જે અંદરો અંદર સામાજિક લડાઈઓ ઊભી થાય છે એની સામે આપણે સરકારની સામે લડી શકીએ અને દરેક માણસને છે, ગુજરાતના સામાન્ય માણસને છે એ આપણે ન્યાય છે એ અપાવી શકીએ. માટે આ તકે હું આપ સૌને વિનંતી કરું છું, કોળી અને ઠાકોર સમાજના યુવાનોને વિનંતી કરું છું કે કોઈ કે અન્યાય માટે લડવું પડશે અને આ અન્યાયની લડાઈમાં આપ સૌ સાથે રહ્યો અને આ નવ તારીખના સંમેલનની અંદર આવો, સૌ સાથે મળી અને આ જે કાંઈ પીડિત પરિવાર છે અને જે કાંઈ આપણી સમસ્યાઓ છે એના વિશે આપણે ચર્ચા વિચારણા કરી અને યોગ્ય સમાધાન લાવીએ.
મહાસંમેલનનો જે મુખ્ય હેતુ અમારો એ છે કે સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરા જેમની કરપીણ હત્યા થઈ અને ત્યારબાદ જે ઘટના બની અને એમાં બાણું લોકો ઉપર, જે નિર્દોષ લોકો ઉપર ગંભીર ગુનાની જે કલમ લગાડી અને જેલ હવાલે કર્યા, તો એમને તાત્કાલિક અસરથી એમનો જે ઉપર એમના ઉપર કેસ થયા છે એ તાત્કાલિક અસરથી પાછા ખેંચવામાં આવે. સાથે સાથે અમારા સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરા જેની માટે લડત કરતા હતા, એમને યોગ્ય ન્યાય મળે, એમને અમે આર્થિક સહાય કરી શકીએ. સાથે સાથે આવડો મોટો કોળી અને ઠાકોર સમાજ જ્યારે ભેગો થઈ રહ્યો છે ત્યારે સમાજના ઉત્થાન અને સમાજની હિત માટેના જે મહત્વના મુદ્દા છે એના માટેની ચર્ચા કરવા માટેના અમારા મુખ્ય ઉદ્દેશ્ય છે.
આજે સંમેલનમાં તમારે રાજકીય સંમેલન છે કે તમારા સમાજ પૂરતું?
ના, આમાં કોઈ રાજકીય સંમેલન નથી. અમારા સમાજ કોળી અને ઠાકોર સમસ્ત કોળી સમાજનું આ સંમેલન છે, જે આવનારા સમયમાં ભૂતકાળમાં જે કંઈ ઘટનાઓ ગુજરાતભરમાં જે બની છે, અન્યાય થયો છે, એના અનુસંધાનમાં અમે એક થવા જઈ રહ્યા છીએ. કોળી અને ઠાકોર સમાજના સમસ્ત koli samaj અહીંયા vinchhiya ખાતે એકઠો થઈ રહ્યો છે. તો અમારો મેન વસ્તુ તો એ જ છે કે અમારો ઉદ્દેશ્ય સમાજને ન્યાય અપાવવા માટેનો છે.
તમારા નેતા, સમાજના નેતાને આમંત્રણ આપેલું?
દરેક અમે દરેકને લેખિતમાં પણ આમંત્રણ આપેલું છે અને જાહેરમાં પણ અમે મીડિયા થ્રુ અને જાહેરમાં પણ આમંત્રણ આપેલું છે. દરેક સમાજના દરેક નેતાઓ, સામાજિક આગેવાનો એવં અમારા સંતો મહંતોને પણ અમે આમંત્રણ આપેલું છે. આ આ જે koli samaj, કોળી અને ઠાકોર સમાજનું જે સંમેલન, મહાસંમેલન છે, એમાં પધારવા અને યોગ્ય ઉપદેશ આપવા માટે, યોગ્ય વાત કરવા માટે અમે પ્લેટફોર્મ એમને આપવા માટે તૈયાર છીએ ને એ એ લોકોને આમંત્રણ પણ કર્યા છે.
નવ તારીખે કેટલા લોકો જોડાવાના છે, કોણ મહેમાન રહેશે અને કેવી વ્યવસ્થા રહેશે?
આમ તો જુઓ ને તો સમાજનું કામ છે, સમાજમાં કોઈ મહેમાન ન હોય. આ તો અમારા સમાજના વ્યક્તિઓ જ છે, સમાજના આગેવાનો જ છે. મહેમાન તો આમાં સમાજનો વ્યક્તિ છે, એમાં મહેમાન શું હોય? એટલે અમારા માટે સર્વ સમાજના દરેક વ્યક્તિઓ એક સમાન છે. મહેમાનની કોઈ એવી સ્પેશિયલ વીઆઈપી કોઈ વ્યવસ્થા પણ નથી. એટલે સમાજમાં તો શું હોય, આપણું ઘરનો પરિવાર છે અને સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ રાજપરાના સ્મરણાર્થે આપણે અહીંયા બધા ભેગા થવાના છે, તો આમાં મહેમાન ગતિ હોય જ.
Kuvarjibhai Bavaliya સ્થાનિક કેબિનેટ મંત્રી છે, એમના દ્વારા તમે કઈ આમંત્રણ આપ્યું છે કે કેમ?
સાહેબને અમે લેખિતમાં પણ જાણ કરી છે, લેટર દ્વારા પણ જાણ કરી છે. સાહેબને કોલ પણ ઘણા બધા થયા છે. સાહેબને અમે અત્યારે પણ આ મીડિયાથી મીડિયાના માધ્યમથી પણ આમંત્રિત કરીએ છીએ. સમાજનું કામ છે, સમાજના લોકો ભેગા થયા અને સમાજના હિત માટે અને સમાજના ન્યાય માટે ભેગા થયા, તો સાહેબને અમે ખુલ્લું આમંત્રણ આપીએ છીએ.
કેવી વ્યવસ્થા કરી છે કાર્યક્રમને લઈને?
વ્યવસ્થામાં અમે અત્યારે અહીંયા મોટી વ્યવસ્થા એટલે કોઈ અમારે જાકમજોક કરવાનો નથી, પણ જે સામાન્ય વ્યવસ્થા છે કે અમે અહીંયા પાણીની વ્યવસ્થા કરી છે કે નાના એવા મંડપની વ્યવસ્થા કરીએ જેને તડકામાં લોકો વધારે હેરાન ન થાય. બીજું અમારા સ્વયંસેવકો હજાર જેટલા સ્વયંસેવકો જે આજુબાજુમાં પૂરેપૂરી વ્યવસ્થા જાળવવા માટે છે. સાથે સાથે સીસીટીવી કેમેરા, ડ્રોન દ્વારા જેથી કંઈ કોઈ અસામાજિક તત્વો આમાં આવી અને જે રીતે વિછિયાની ઘટનાને પોલીસ સ્ટેશને અંજામ આપ્યો એવો અહીંયા કોઈ અંજામ ન આપે એના માટેની અમારી પૂરેપૂરી તકેદારી અને વ્યવસ્થા છે.
અંદાજે કેટલાક લોકો ભેગા?
અંદાજે તો ઘણા બધા હજારો લોકો ભેગા થવાના છે. આમાં તો સમાજની મોટી આ ગંગા છે, ગંગા ક્યારે કેટલી આવશે એ તો બધાને અંદાજ અત્યારે અંદાજ લગાવવો અલગ છે, કારણ કે દરરોજે દરરોજ લોકોના સામેથી ફોન આવે છે કે ભાઈ અમે લોકો આવવાના છીએ, તમ તારે કોઈ વ્યવસ્થા ન હોય તોય પણ અમે તમારી સાથે છીએ. એટલે અઢળક લોકો આવવાના છે. એમાં.
નવ તારીખના રોજ vinchhiya મુકામે સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજનું મહાસંમેલન થઈ રહ્યું છે, ત્યારે હું આ વિસ્તારના એક કોળી સમાજના કાર્યકર તરીકે, આગેવાન તરીકે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના તમામ સમસ્ત કોળી સમાજ અને ઠાકોર સમાજ નવ તારીખે જ્યારે સમાજ ભેગો થવાનો છે ત્યારે કોઈ પક્ષાપક્ષીથી પર રહી સમાજ માટે, સમાજના ઉત્થાન માટે અને ભાઈ શ્રી ઘનશ્યામભાઈની જે હત્યા થઈ એના અનુસંધાને એના પરિવારને સહી આર્થિક મદદરૂપ અને આશ્વાસનના ભાગરૂપે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજ એકત્રિત થાય એના માટે અમે આપ સૌ આપ સૌ મીડિયાના માધ્યમથી સહી ખુલ્લું આમંત્રણ આપીએ છીએ કે આ સમાજનો કાર્યક્રમ છે. સમાજના કાર્યક્રમમાં તમામ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે એવી હું આ તકે વિનંતી કરું છું.
આમાં કોઈ રાજકીય
કોઈ રાજકારણ નથી, સમાજનો કાર્યક્રમ છે. સમાજમાં એ કોંગ્રેસને માનતા હોય, ભાજપને માનતા હોય કે આપને માનતા હોય, આમાં કોઈ પક્ષાપક્ષી છે એ નથી. સમાજનો કાર્યક્રમ છે. સમાજનો કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહી આ અવસરને રૂડો રૂપાળો છે બનાવવા માટે છે બધાએ છે મહેનત કરવાની.
નવ ત્રણ બે હજાર પચીસના રોજ Vichhiya મુકામે જે કોળી સમાજ અને ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાઈ રહ્યું છે, તેમાં હું જસદણ તાલુકા કોળી સમાજ પ્રમુખ શામજીભાઈ ડાંગર સર્વે સમાજને વિનંતી કરું છું કે આ સમાજ આ સંમેલન છે તે ફક્ત અને ફક્ત કોળી સમાજનું સંમેલન છે, કોઈ રાજકીય સંમેલન નથી. જેથી કરીને હું સમાજના દરેક આગેવાનો, રાજકીય માણસો બધાને વિનંતી કરું છું કે આ સમાજનો પ્રશ્ન છે, કોઈ રાજકીય પ્રશ્ન નથી. તો તમે બધા એક મંચ ઉપર આવો અને સમાજના પ્રશ્ન જે છે, આ Vichhiya મુકામે જે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું એના અનુસંધાને જે ચોરાશી લોકો નિર્દોષ હતા એને ગેરકાયદેસર કલમ ત્રણસો ત્રણસો સાતની લગાડી અને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. તો હું બધા રાજકીય માણસોને અથવા સમાજના આગેવાનોને એટલી જ વિનંતી કરું છું કે તેના તેના માટે લડવું જોઈએ, એક મંચ ઉપર બે લડવું જોઈએ અને ખોટી રીતે જે કલમ લાગી છે એ સરકારમાં રજૂઆત કરી અને એના કેસ પાછા ખેંચવા જોઈએ. અને મારા જાણવામાં આવેલ છે કે આ સંમેલનમાં બાવળિયા સાહેબને પણ લેખિત આમંત્રણ આપવામાં આવેલું છે, જેથી રાજકીય ભેદભાવ ભૂલી અને પક્ષ પક્ષાંતર કરી ન કરી અને સમાજમાં આ જે કાર્યક્રમ છે સંમેલનનો એમાં બાવળિયા સાહેબને પણ આવવું જોઈએ. અને આ જાહેર મંચનો કાર્યક્રમ છે તો દરેક સમાજનાને જાહેર આમંત્રણ આપવામાં આવેલું છે, તો દરેક સમાજે કોઈ ભેદભાવ ભૂલી અને આ સંમેલનમાં હાજરી આપવી જોઈએ એવી મારી શામજીભાઈ ડાંગર તરીકે કોઈ સમાજના પ્રમુખ તરીકે સર્વે જ્ઞાતિના વિનંતી છે.
તો કોળી ઠાકોર સમાજના તમામ આગેવાનોએ કહ્યું કે આ સંમેલન એ કુંવરજી બાવળિયાની સામે નથી, આ સંમેલન એ ઘનશ્યામ રાજપરાના પરિવારને ન્યાય અપાવવા માટે છે. કોળી ઠાકોર સમાજના એ ચોર્યાસી લોકોની સામે દાખલ થયેલા એક ગુનાઓ પરત ખેંચાવવા માટેનું છે અને આ સંમેલનના મંચ ઉપર આવવા માટે કુંવરજી બાવળિયાને પણ આમંત્રિત આપવા કરવામાં આવ્યા છે. જોકે મુકેશ રાજપરા સહિત કોળી સમાજના એ આગેવાનોએ પત્રકાર પરિષદ કરી અને તમામે વિગતો પણ આપી અને ગુજરાતના ખૂણે ખૂણેથી કોળી ઠાકોર સમાજને આવવા માટે ત્યાં આહવાન પણ કર્યું છે. તમારું શું માનવું છે? નવ તારીખના રોજ બપોરે બે કલાકે યોજાનાર આ કોળી ઠાકોર સમાજના મહાસંમેલનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.